હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે રવામાં દૂધ મિક્સ કરી રવો પલાળી અને શીરો બનાવવાના છીએ. આ શીરો એકદમ નવી રીતે બને છે અને મગની દાળના શીરાનો પણ સ્વાદ આ શીરા સામે એકદમ ફીકો લાગશે તેવો શીરો આજે આપણે બનાવવાના છીએ. એકદમ ટેસ્ટી અને બનાવવાની રીત તો એકદમ અલગ જ છે અને ખાવામાં એટલો જ ટેસ્ટી આ શીરો બને છે અને બનાવવો પણ એકદમ ઇઝી છે. તો ચાલો બનાવવાનું આપણે શરૂ કરીએ. એ પહેલાં જો તમને મારો વિડીયો ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા મેં અડધો કપ જે ઝીણો રવો આવે છે તે લીધો છે. તો રવાને આપણે એક મોટા બાઉલમાં એડ કરી દઈએ અને તેમાં હવે આપણે દૂધ એડ કરવાના છીએ. તો અહીંયા મેં અડધો કપ જેટલું દૂધ લીધું છે. આપણે અડધો કપ રવો લીધો છે તો અહીંયા આપણે અડધો કપ જ એ સેમ કપથી દૂધ લઈ લેવાનું છે અને દૂધને આપણે રવામાં એડ કરશું. તમે વિચારતા હશો કે આ શું બનાવે છે, દૂધને રવામાં એડ કરે છે અને પછી શીરો બનાવશે, પણ હા, તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે રવાને દૂધમાં પલાળી અને પછી આપણે શીરો બનાવશું તો એકદમ યુનિક રીતે શીરો બનશે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ અલગ એવો આવશે. તો આગળ હું તમને કહું છું કે આમાં શું ડિફરન્સ આવે છે. આવી રીતે દૂધને રવામાં એડ કરી અને પછી આપણે રવાના લોટને શેકશું તો શું એમાં ફરક આવે છે હું તમને આગળ વિડીયોમાં કહીશ. તો આવી રીતે સરસ એવું દૂધને આપણે રવારે મિક્સ કરી દેવાનું છે અને આપણે આને ઢાંકી અને જો ટાઈમ હોય તો અડધી કલાક, નહીંતર આપણે આને પંદર મિનિટ જેટલું રાખી દેવાનું છે. તો જો હું પંદર મિનિટ પછી જોઉં છું રવાને, તો જો સરસ એવો રવો ફૂલી ગયો છે દૂધમાં અને થોડો ઘટ પણ થઈ ગયો છે. તો હવે આપણે આને શેકવાનો છે. તો જો જોઈ શકો છો એકદમ ઘટ એવો થઈ ગયો છે ને. તો હવે આપણે આને શેકશું. તો એક પેન લઈ લીધું છે મેં અહીંયા અને તેમાં આપણે પહેલાં તો એક ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘી થોડું આપણું ઓગળે અને થોડું ગરમ થાય પછી આપણે એમાં થોડા ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈશું અને થોડા એને શેકી લઈશું ઘીમાં. તો અહીંયા હું થોડા કાજુ, બદામ અને કિસમિસ લઉં છું. તમને જે ગમે તે ડ્રાય ફ્રૂટ્સ તમે અહીંયા લઈ શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો, પણ શીરામાં ડ્રાય ફ્રૂટ્સનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે, એટલે આવી રીતે આપણે એને થોડા શેકી લેવાના છે ઘીમાં. થોડા આવી રીતે શેકાય, થોડો કલર ચેન્જ થાય પછી આપણે તેને બહાર કાઢી લઈશું અને આપણે એ સેમ પેનમાં જ હવે થોડું વધારે ઘી એડ કરશું. તો અહીંયા હું મોટી એકથી દોઢ ચમચી જેટલું ઘી એડ કરું છું અને ઘી આપણું થોડું ઓગળે પછી આપણે જે રવો પલાળીને રાખ્યો છે એ એડ કરી દઈશું આ ઘીમાં. અને આપણે અહીંયા ધ્યાનથી એડ કરવાનો છે કે આપણે ઘીના છાંટા આપણા હાથ ઉપર ના આવે એ રીતે આપણે એડ કરી દેવાનો છે. તો મેં બધો રવો અહીંયા એડ કરી દીધો છે.
અને આપણે આને હવે સરસ એવો આ રવાને ઘી હારે શેકી લેવાનો છે. તો શરૂઆતમાં તમને લાગશે કે આ તો એકદમ પીંડા જેવું થઈ ગયું છે, આનો શીરો કેવી રીતે સારો બનશે? પણ જેમ જેમ આપણો રવો શેકાતો જશે એમ એમ એ એકદમ સરસ એવો દાણેદાર થઈ જશે, એકદમ રવો છૂટો છૂટો થઈ જશે. અને આ શીરો આપણે જે ઘરે નોર્મલ જે રવાનો શીરો બનાવતા હોય છીએ તેના કરતાં એકદમ અલગ અને એકદમ દાણેદાર બનશે. ખાવામાં બહુ મજા આવશે, કારણ કે એકદમ દાણેદાર આ આપણો શીરો બનીને તૈયાર થવાનો છે. તો જેમ મેં વિડીયોમાં આગળ કીધું હતું કે રવાને દૂધમાં પલાળવાનું કારણ, તો રવાને આપણે દૂધમાં પલાળી અને રાખ્યો હતો, તો રવા સાથે દૂધ પણ અત્યારે આપણે જ્યારે રવો શેકીએ છીએ ત્યારે કૂક થશે અને દૂધનો જે માવા જેવો સ્વાદ છે તે આપણા શીરામાં આવશે. તો આ શીરાનો સ્વાદ એકદમ ચેન્જ થશે અને એકદમ માવા જેવો ટેસ્ટ આપણા શીરામાં આવશે. તો અહીંયા આપણે જો ધીમે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે આને ધીમે ધીમે શેકતું જવાનું છે. અને જેમ જેમ આ આપણો શેકાશે રવો એમ એમ તમે જોઈ શકો છો એકદમ તે છૂટો છૂટો થવા લાગ્યો છે. પહેલાં આપણે જ્યારે એડ કર્યો હતો ત્યારે એકદમ પીંડા જેવો હતો, લોટ જેવો હતો, અને અત્યારે તમે જોઈ શકો છો જો એકદમ દાણેદાર થવા લાગ્યો છે. અને આપણે હજી આને શેકશું એટલે તે હજી પણ એકદમ છૂટો છૂટો દાણેદાર થઈ જશે. અને આપણે એને પલાળીને રાખ્યો હતો તો દાણા એકદમ સરસ એવા રવાના સોફ્ટ થઈ ગયા છે. તો જો આપણે જેમ જેમ એને શેકતા જશું એમ એમ એ થોડો ફૂલતો જશે, એકદમ દાણેદાર થતો જશે. અને હું અહીંયા વીડિયો સ્કીપ નથી કરતી, કટ નથી કરતી, તમને હું બતાવવા માંગુ છું કે જો એકદમ સરસ એવો આ શેકાય છે ત્યારે એકદમ તે ચેન્જ થતો જાય છે તેનું ટેક્સચર. અને આપને ખબર કેવી રીતે પડશે કે આપણો લોટ શેકાઈ ગયો છે, રવો શેકાઈ ગયો છે કે નહીં? તો જો આવી રીતે આપણે જે રવો શેકીએ છીએ તેમાં એકદમ બબલ્સ થવા લાગશે, એકદમ રવો આપણો ફ્લફી થવા લાગશે, ત્યારે આપણે સમજી જવાનું છે કે આપણો રવો સરસ એવો શેકાઈ ગયો છે. અને તમને થતું હશે આમાં પણ કે રવાનો કલર તો ચેન્જ થયો નથી આમાં આપણે, કારણ કે દૂધ એડ કર્યું છે એટલે રવાનો એટલો બધો કલર ચેન્જ અહીંયા નહીં થાય, તો આપણો શીરાનો કલર કેમ સારો આવશે, એકદમ વ્હાઈટ આપણો શીરો બનશે. પણ નહીં, આગળ આપણે એવી રીતે આ શીરો બનાવશું કે તેનો કલર પણ એકદમ સરસ આવશે કે કોઈને જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલો બધો સરસ આનો કલર આવશે. તો હવે આપણે એક બીજા વાસણમાં આ જે રવો આપણે શેક્યો છે તેને પલટાવી લઈશું અને સેમ એ જ વાસણમાં આપણે એક ચમચી ફરીથી ઘી એડ કરવાનું છે. ઘી થોડું આપણું મેલ્ટ થાય પછી આપણે તેમાં સુગર એડ કરશું અને સુગરને આપણે અહીંયા કેરેમલાઇઝ કરવાની છે. તો અહીંયા હું જે કપથી રવો લીધો હતો એ જ કપથી અડધો કપ હું અહીંયા સુગર લઉં છું, ખાંડ લઉં છું અને ખાંડને આપણે કેરેમલાઇઝ કરશું. હવે આમાં આપણે બીજું કંઈ જ એડ નથી કરવાનું.
તો આવી રીતે આપણે એને સતત હલાવતા રહી અને ખાંડને ઓગાળી લેવાની છે. આવી રીતે ખાંડ ઓગાળી કેરેમલાઇઝ કરી અને શીરો બનાવશું ને આનો ટેસ્ટ પણ એકદમ સરસ અલગ એવો આવશે. તો આ તમે રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ એવી રેસીપી બને છે, એકદમ સરસ એવો શીરો બને છે. નોર્મલ શીરા કરતાં એક અલગ જ સ્વાદ આ શીરામાં આવે છે. તો જો ધીમે ધીમે ખાંડ સરસ એવી આપણી ઓગળવા લાગી છે અને તેનો કલર પણ ધીમે ધીમે ચેન્જ થવા લાગશે. અને તમે અહીંયા જોઈ શકો છો ઘી અલગ જ રહે છે અને ખાંડ પણ આપણી ઓગળે છે તે અલગ રહે છે. અને ધીમે ધીમે જો હવે આ ખાંડનો કલર પણ સરસ એવો ચેન્જ થવા લાગ્યો છે. તો આપણે આનો થોડો ડાર્ક કલર થાય એવો કલર રાખશું કે જે આપણે કેરેમલ બનાવીએ છીએ પાણીમાં એ જ રીતે આપણે અહીંયા ઘીમાં કેરેમલ બનાવવાનું છે ખાંડનું, સુગરનું. અને જો આવી રીતે સરસ એવો થોડો કલર ચેન્જ થઈ જાય પછી આપણે તેમાં દૂધ એડ કરી દેવાનું છે. તો અહીંયા હું અડધી વાટકી ફરીથી દૂધ લઉં છું. અડધી વાટકી મેં પહેલાં દૂધ લીધું હતું અને અડધી વાટકી હું અત્યારે દૂધ લઉં છું. એટલે અડધા કપ આપણે રવો લીધો છે એની સામે આપણે એક કપ દૂધ થશે ટોટલ. અને આપણે અહીંયા જ્યારે દૂધ એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે થોડી વાર માટે બંધ કરી દેવાની છે, જેથી કરીને દૂધના છાંટા આપણા હાથ પર ઉડે નહીં. અને આપણે તો આપણે દૂધને પણ સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને આપણે તેમાં હવે જે આપણે શેકીને રાખ્યો હતો રવો તે એડ કરી દેવાનો છે. દૂધને આપણે સરસ મિક્સ કરી અને તરત આપણે હવે આ એડ કરી દઈશું આપણે જે રવો શેકીને રાખ્યો હતો તે, અને આપણે તેને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું અને આપણે તેને થોડી વાર કૂક થવા દેવાનું છે આ જ રીતે, એટલે તે સરસ એવું ઘટ થવા લાગશે. અને તમે જોઈ શકો છો જો શીરાનો કલર એકદમ સરસ એવો આવ્યો છે, કારણ કે આપણે ખાંડને કેરેમલ કરી છે તો ખાંડનો સરસ એવો કલર આ આપણા શીરામાં આવી ગયો છે. પણ આપણે જ્યારે ખાંડને કેરેમલ કરીએ છીએ ત્યારે એક વાત આપણે ધ્યાનમાં રાખવાની છે કે ખાંડ વધારે બળી ન જાય, મીડિયમ જ કલર આવી જાય ખાંડનો, એટલે આપણે એને તરત એમાં દૂધ એડ કરી દેવાનું છે. અને શીરાનો કલર એકદમ સરસ એવો આપણો અહીંયા આવ્યો છે. નોર્મલ જે આપણે દૂધથી શીરો બનાવીએ છીએ તેનો કલર થોડો વ્હાઈટ આવતો હોય છે, પણ આ શીરાનો કલર તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આવ્યો છે. તો હવે આપણે તેને ઢાંકણ ઢાંકી અને એક મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી કરીને જે આપણે રવોના રવાના જે દાણા છે એકદમ સરસ એવા છૂટા છૂટા થઈ જાય અને એકદમ દાણેદાર આપણો શીરો બનીને તૈયાર થઈ જાય. તો એકદમ તૈયાર થઈ ગયો છે આપણો લાજવાબ એવો શીરો. તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે તેમાં થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. અને જો વિડીયો ગમ્યો હોય ને તો પ્લીઝ લાઇક કરી દેજો વિડીયોને, કારણ કે તમારા લાઇકથી મને મોટિવેશન મળે છે નવા નવા વિડીયો બનાવવાની. અને આપણે એને મિક્સ કરી અને આપણે આને ગરમ ગરમ સર્વ કરશું. તો આ જરૂરથી ટ્રાય કરવા જેવી રેસીપી છે. તો એક યુનિક એવો શીરો, આમાં તમને માવાનો અને ખાંડનો કેરેમલનો બંનેનો ટેસ્ટ આવશે અને હારે દૂધ તો આપણે એડ કર્યું જ છે, એટલે એક યુનિક એવો ટેસ્ટ આ શીરામાં આવે છે.
તો જો એકદમ સરસ જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે એવો શીરો આપણો બનીને તૈયાર થયો છે. એનું કલર, એનું ટેક્સચર, એનો સ્વાદ બધું જ લાજવાબ છે. તો ગરમ ગરમ આપણે આ શીરો સર્વ કરવાનો છે. અને અત્યારે જે આપણે આ શીરાની રેસીપી ટ્રાય કરી તે એ ટ્રેડિશનલ રેસીપી છે.